Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે પંકજભાઈ રામાણી તરફથી છે, માત્ર ને માત્ર એક રાજી ખુશીથી, અને એમણે આ એક વિવિધ આઇટમનું એક યુનિટ ખોલેલું છે, એના નિમિત્તે એમણે જમણ આપ્યું છે. તો હું પંકજભાઈને કહું કે એમની જે આ ખોડલ નામની જે આ દુકાન કરી છે એમનો એક એડ્રેસ આપશે પંકજ.
શ્રી ખોડલ આઈસ કેન્ડી, આલોક એગ્રાની સામે, જુનાગઢ રોડ.
તો મિત્રો, બહુ આઈટમ સરસ બનાવે છે. દર વર્ષે અહીંયા બાળકોને એ જમાડવા સ્પેશિયલ આવે છે. તો આવી આઈટમ સરસ અને ઓરિજિનલ મળતી હોય તો આપણે આરોગ્ય માટે આપણે સૌ આગ્રહ રાખશું. અને આવા સેવાસભર પંકજભાઈ જે કાર્ય કરે છે તો ઈશ્વરને આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે એમનો ધંધો સારામાં સારો સમય અને તેમજ સમીરભાઈ પાઘડાર પણ અહીંયા હાજર છે.
સમીરભાઈ બાગ.
તો આપણે સૌ એવું ઈચ્છીએ કે એમનો ધંધો સારામાં સારો ચાલે અને ઈશ્વર એમના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને આ ભોજન લે. તો પહેલાં આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.